નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી Mumbai સમાચારમાંથી. આજે આપણી સાથે છે હેમંત વીરડા, જે એક એક્ટિવિસ્ટમાંથી કાર્ટુનિસ્ટ બન્યા છે અને કહેવાય છે કે એક ફકરો લખો કે એક પેરેગ્રાફ લખીએ અને જે અસર ન વર્તાય એ માત્ર એક કાર્ટૂનમાં આપણે લોકોને કહી શકીએ. તો આજે ખેડૂત દિવસ છે અને ખેડૂતોનો અવાજ જે લોકો સુધી પહોંચાડે છે, સરકાર સુધી પહોંચાડે છે, એવા હેમંતભાઈ વીરડાને આજે મળીએ. Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે હેમંતભાઈ.
Thank you મિલનભાઈ.
અચ્છા, આપ એક્ટિવિસ્ટ છો, ખેડૂતોના કયા મુખ્ય પ્રશ્નો છે જે આપ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો છો?
મિલનભાઈ, સવારથી સાંજ સુધીમાં ખેડૂતનો એક એવો પ્રશ્ન નથી જે અઘરો ન હોય એમ. સવારે જાગે, સાંજે સૂવે ત્યાં સુધીના બધા પ્રશ્નો જે રહ્યા ને એ બધાય ખેડૂતોને અતિ મુશ્કેલી પ્રશ્નો છે. અને આ પ્રશ્નો એવા છે કે ખેડૂત સિવાય કોઈ સહન પણ ન કરી શકે. જેમ કે સવારે જાગે એટલે લાઇટ હોય કે ન હોય, રાત્રે પાણી વારવા જવાનું, ગમે ત્યારે લાઇટ વહી જાય, આવે જાય, રોજનો ત્રાસ, જીવજંતુનો ત્રાસ, નકલી બિયારણ વાવે, મજૂરીનું કામ, ખેત ઉત્પાદન થાય તો પૂરતા ભાવ ન મળે, બાળકોને સારું શિક્ષણ ન મળે.
અચ્છા, ખેડૂતોના બીજા પ્રશ્નોમાં અવારનવાર છાપામાં જે આવે છે કે જમીન માપણી સંદર્ભે તમે વધારે કામ કરો છો, તો એ શું છે?
જમીન માપણીની શરૂઆત છે ને મિલનભાઈ, પાલભાઈ આંબલિયા અને ગિરધરભાઈ વાઘેલાએ કરી. એમાંથી જેમ જેમ પ્રશ્નોની ખબર પડતા ગયા એમ એમ મળ્યા અને છેલ્લે તો ગુજરાતમાં ઓછામાં ઓછા જે સર્વે નંબર 18,153 ગામ છે એમાંથી 16,000 જેવા ગામોમાં જમીન માપણી થઈ છે ને એમાં ભૂલ છે.
એ કઈ રીતે ખબર પડી તમને?
આરટીઆઈ કરી, વિગતો મેળવી, અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ લોકો જે આરટીઆઈ કરતા હોય બધાને મળ્યા અને સંકલન કરી અને કયા જિલ્લામાં કેટલા પ્રશ્નો છે એમ કરીને આખા ગુજરાતની માહિતી મેળવી.
તો સાહેબ, વાંધા અરજી આપણે નથી રજૂ કરતા?
વાંધા અરજી કરે છે ઘણા ખેડૂતોને હે ને વાંધા અરજીનો ખ્યાલ પણ નથી. પોતાની જમીનમાં જે નવી માપણી થઈ અને ભૂલ છે એવી એક મોટો વર્ગ છે જે અભણ છે, એને ખબર નથી.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલી વાંધા અરજીઓ થઈ હશે?
rajkot જિલ્લામાં 24,853 2014-15થી 2023 સુધીની વાંધા અરજીઓ અત્યાર સુધી થઈ છે.
કેટલી થઈ છે?
24,753.
અને ટોટલ માપણી કેટલી થઈ હશે?
ટોટલ માપણી 142 ગામમાં થઈ. એમાં કોટડા સાંગાણી, લોધિકા અને પડધરી. પડધરીના 54 ગામ છે, લોધિકાના 43 ગામ છે.
અચ્છા, આ તમામમાં કેટલી ભૂલ આવે છે માપણીમાં?
90% ભૂલ છે સર્વે નંબરમાં. જેટલી માપણી થઈ એના 90% સર્વે નંબરમાં ભૂલ છે.
એટલે કઈ રીતની ભૂલ તમે?
આકૃતિમાં ફેરફાર છે, કબજા ફેર આવે છે, કોઈ ખરાબામાં ખેતર ખરાબામાં વયું ગયું ને ખરાબો ઘટી ગયો, ખરાબો ગૌચરમાં વયો ગયો, ગૌચર ઘટી ગયું છે. ઘણી જગ્યાએ એવા છે કે તળાવોમાં સાથળીની જગ્યાઓ બેસાડી દીધી.
અચ્છા, તો આ સંદર્ભે તમે સરકારને કઈ રીતે રજૂઆતો કરો છો?
લેખિત, મૌખિક અને કાર્ટૂન દ્વારા લોકોને જગાડવાનો પ્રયત્ન કરીએ.
ઓકે, અચ્છા, જે કાર્ટૂન દ્વારા તમે કરો છો એ તમને વિચાર ક્યાંથી આવ્યો?
લોકો સુધી પહોંચવું હોય કે લોકોને જાગૃત કરવા હોય કે લોકોને સાચી વાત પહોંચાડવી હોય તો એકવાર વાડીએ બેઠા હતા ને એવો વિચાર આવ્યો કે એમાં શું કરી શકીએ તો સમય અને ખર્ચ બેય બચે અને લોકો જાગૃત થાય. તો કોરોનાનો સમય આવ્યો, લોકડાઉનમાં તો બધાય ક્યાંય બહાર આવવા જવાનું નહોતું અને એમાં કાર્ટૂન બનાવવાનો પ્રયત્ન કર્યો તો કાર્ટૂન બનાવતા આવડી ગયા.
અચ્છા, કાર્ટૂનનો જ સહારો શું કામ લ્યો છો?
અભણ વર્ગ જે છે ને મોટા ભાગે અને ભણેલ ગણેલ વર્ગ એ કાર્ટૂન જોઈને સમજી જાય, એટલે પ્રયત્ન લોકોને સમજાવવા માટેનો કાર્ટૂનનો સહારો લીધો.
અચ્છા, તો આ જમીન સંદર્ભે તમે જે લડત ચલાવો છો એ સરકાર સુધી પહોંચે છે?
હા, પહોંચે છે.
અચ્છા, એના માટે સરકાર કોઈ પગલાં લે છે?
નહીવત જેવા.
અચ્છા, અહીંની જે કચેરી છે ડીએસએલઆર, એમાં આપે રજૂઆતો કરી છે ક્યારેય?
2-4 વખત રજૂઆત કરી.
અચ્છા, એ સંદર્ભે અધિકારી તમને ધ્યાન આપે છે?
મોટા ભાગે અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ મિલનભાઈ એવા જાડી ચામડીના હે ને કે એને કોઈસના ડામ આપો ને તોય અસર નથી થતી. આવા નકટા અને નિર્ભર લોકો હોય.
અચ્છા, તો હવે આ કાર્ટૂન દ્વારા તમે જે સમજાવો છો એની લોકજાગૃતિ કેટલી
છે? 31 તારીખ સુધી, 31 ડિસેમ્બર છેલ્લી જમીન માપણીની વાંધા અરજી આપવાની છેલ્લી તારીખ છે. એમાં પ્રયત્ન કરીએ લોકો વધારે જાગૃત બને અને પોતાની જમીન ચેક કરે હાથ બાર, અને ભૂલ હોય તો વાંધા અરજી આપે.
એ ભૂલ ચેક કરવા માટે એમણે શું કરવું પડે?
ગ્રામ પંચાયતમાં વીસી, તલાટી યા ઓનલાઈન એનો હાથ બાર જોઈ લઈએ એટલે એમાં ખ્યાલ આવી જાય.
એમની માપણી એમાં દર્શાવેલી હોય છે?
હા, 7 બારમાં નકશો અપલોડ હોય છે.
અચ્છા, અને સરકારે જે માપણી કરી છે બંને નકશાઓ અપલોડ કરેલા હોય છે?
ના, બને ન હોય પણ નવો હોય તો જૂનો જે રહ્યો એ રેકર્ડ કદાચ એની પાસે ન હોય, કોઈ કોન્ટેક કરે અથવા ગામ દીઠ અમારા એક વોટ્સએપ ગ્રુપ છે એમાં લોકો પૂછે તો આપણે એને ડેટા મોકલીએ છીએ, આપીએ છીએ.
ઓકે, ખૂબ સરસ. તો આ હતા હેમંત વીરડા.